આજે ભાવનગર શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા એક ભવ્ય સદસ્યતા અભિયાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, બીયુ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ યાત્રામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાનો પ્રારંભ નીલમબાગ સર્કલ ખાતેથી થયો હતો, જ્યાં ઈસુદાન ગઢવી અને અન્ય કાર્યકર્તાઓએ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને યાત્રાને લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે ઈસુદાન ગઢવીએ તાજેતરમાં ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં થયેલ જીતને આમ આદમી પાર્ટીની એક મોટી સફળતા ગણાવી હતી અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ ભર્યો હતો. આ વિશાળ સદસ્ય અભિયાન રેલીમાં આમ આદમી પાર્ટીના અનેક અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. યાત્રા નીલમબાગથી પ્રસ્થાન કરીને જેલ રોડ, કાળાનાળા, મોતીબાગ અને જશોનાથ સર્કલ જેવા મુખ્ય માર્ગો પર પસાર થઈ હતી. જશોનાથ સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ યાત્રા ઘોઘા ગેટ ખાતે સમાપ્ત થઈ હતી.
વિસાવદરની જીત બાદ આખા ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભાઓમાં રહેતા અંદાજે સાત કરોડ લોકોમાં એક ઉત્સાહનો સંચાર થયો છે. વિસાવદરની જીતે ત્રણ વસ્તુઓ નક્કી કરી છે કે ભાજપને હરાવી શકાય એમ છે, ભાજપને જનતા ઈચ્છે ત્યારે એને ઘરમાંથી કાઢી શકાય એમ છે, અને આમ આદમી પાર્ટી જ એક એવી પાર્ટી છે જે ભાજપને હરાવી અને જનતાને અજગર જેવા ભરડામાંથી છોડાવી શકે એમ છે. આ ત્રણ મેસેજ ગયા છે. એટલે આમ આદમી પાર્ટી અત્યારે ઘરે ઘરે જઈ રહી છે. આ વિજય સંદેશ યાત્રા છે, ભાવનગર છે, આવતીકાલે વડોદરામાં છે. એવી રીતે સતત લગભગ એક મહિના સુધી ઘર ઘર સુધી આમ આદમી પાર્ટી ત્યાં પહોંચશે. સદસ્યતા અભિયાનમાં પણ અત્યારે રોજના ત્રીસ ત્રીસ હજાર લોકો જોડાઈ રહ્યા છે. એટલે આજે ભાવનગરની ધરતી ઉપર, મહારાજાજી કૃષ્ણકુમારજીની ધરતી પર આજે હું જનતાને, ભાવનગરની જનતાને પણ વિનંતી કરું છું કે જેમ વિસાવદરની જનતાએ નિર્ણય લીધો એવો જ નિર્ણય તમે પણ આગામી સમયમાં લો અને સાચો વિકાસ શું થાય, કારણ કે ત્રીસ વર્ષથી ભાજપ અને ભાજપના મળતિયાઓ નેતાઓ, કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ ગુજરાતને લૂંટે છે. એ લૂંટમાંથી મુક્ત કરાવવું હશે તો આપણે નિર્ણય લેવો પડશે અને ભ્રષ્ટ ભાજપને બહાર કાઢવી પડશે. અને એ સંદેશ સાથે અત્યારે ગુજરાતમાં અમે ફરી રહ્યા છીએ.
ચૈતર વસાવા પર કેસ થયો છે, અત્યારે એને ધરપકડ કરવામાં આવી, શું
વિસાવદરની જનતાની જે જનતાએ રસ્તો બતાવ્યો ભાજપને, ભાજપ એટલી બોખલાઈ ગઈ છે કે આખા ગુજરાતમાં વિચાર કરી રહી છે કે ડબલ ડિજિટમાં આવશે કે નહીં. એટલે એમણે ચૈતરભાઈ વસાવા કે જે ચાલુ મંત્રી ભાજપના, એમનો ભ્રષ્ટાચાર બે હજાર કરોડથી વધારાનો ભ્રષ્ટાચાર બહાર પાડી અને એમની સામે પડ્યા. આદિવાસીઓની જે જે મનરેગાના ગરીબોના જે રૂપિયા હોય રોજગારીના, એ ખાઈ ગયા ભાજપવાળા, એમનો અવાજ ઉઠાવ્યો ચૈતરભાઈ વસાવાએ. એટલે અને હજુ તો એમણે ખુલાસા નત નવા ચાલુ ખોલવાના હતા. નીચે ભાજપના જિલ્લા તાલુકાના કાર્યકર્તાઓ પણ એમાં સામેલ હતા, એના ખુલાસાઓ કરવા જઈ રહ્યા હતા ત્યારે એમણે એમની ઉપર હુમલો કરી અને આ ભ્રષ્ટાચારને ઢાંકવાનો પ્રયાસ કર્યો છે, પણ ભ્રષ્ટાચાર ઢંકાશે નહીં. ચૈતરભાઈ વસાવા ઉપર હુમલો એ માત્ર ચૈતર વસાવા ઉપર નથી, આદિવાસી સમાજ ઉપર છે, આદિવાસીના હક અને અધિકારી ઉપર છે. અને આખું આદિવાસી સમાજ ભાજપને આગામી ચૂંટણીઓમાં ઘૂસવા નથી દેવાનું.
ઈસુદાનભાઈ, ઉમેશભાઈ મકવાણા જે પ્રમાણે નહોતા દેખાઈ રહ્યા, એ જ પ્રમાણે સુધીરભાઈ વાઘાણી જેઓ ભાવનગર ગારિયાધારના ધારાસભ્ય છે, એક પણ જગ્યાએ કાર્યક્રમમાં બતાવી નથી રહ્યા.
સુધીરભાઈ આમ આદમી પાર્ટીને વરેલા છે. સુધીરભાઈ આમ આદમી પાર્ટી સાથે સતત સંપર્કમાં હોય છે. અમે જ્યારે ભાજપે વિસાવદરની જીત બાદ કેટલાક ધારાસભ્યોનો સંપર્ક કરવાનો કોશિશ કર્યું, તો એમાંથી એક અમારા ભાઈનો સંપર્ક કરવાનો કોશિશ ચાલી રહી હતી. એમના વર્તુળક અમને સારા ન લાગ્યા, એટલે અમે જે પગલાં લીધા છે પાર્ટીએ તમારી વચ્ચે છે. અને હું સી આર પાટીલને ચેલેન્જ કરવા માંગુ છું કે સી આર પાટીલ, અમારા ધારાસભ્ય ઉપર ખંભે બંધ બંદૂક ફોડી અને તમે તમારો લડવા ના નીકળો, આવો સામી છાતીએ. જેમ વિસાવદરમાં દોઢ વર્ષ સુધી ચૂંટણી નહોતી આવવા દીધી ભાજપે, અને આખરે ભાજપને એમ લાગ્યું કે હવે જીતી શકીશું એટલા માટે લાવ્યું. કોંગ્રેસને પણ એમણે મિલીભગત કરી તોય જીતી ન શક્યા. અમે એને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે બોટાદમાં પણ ધારાસભ્યનો રાજીનામું અપાવડાવીને ફરીથી ચૂંટણી લાવો, મોરે મોરો થઈ જાય.
ઈસુદાનભાઈ, જે પ્રમાણે ડિસ્ટ્રિક્ટની અંદર જે જગ્યાએ ગોપાલ ઇટાલિયા અગાઉ ત્રણ મહિના અગાઉ ગામડાઓની મુલાકાતે પહોંચ્યા હતા, સ્થાનિક લેવલે ડિસ્ટ્રિક્ટની અંદર જો આમ આદમી પાર્ટી સક્રિય થાય તો બે હજાર સત્યાવીસમાં પણ ફાયદો થઈ શકે, પરંતુ જોવા નથી.
આગામી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓમાં પણ અમે લગભગ અત્યારથી જ ઉમેદવારોની પસંદગી શરૂ કરી દેવાના છીએ અને નવેમ્બર સુધીમાં અમે નવ હજાર જે ઉમેદવારો અમારે ઊભા રાખવાના છે એના લગભગ ઓલમોસ્ટ નામો અમે જાહેર કરી દઈશું. Thank you.
આ સદસ્યતા અભિયાન દ્વારા આમ આદમી પાર્ટીએ ભાવનગરમાં પોતાની પકડ મજબૂત કરવાનો પ્રયાસ કર્યો હતો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.